બોરિયા બિસ્તરા લઈને આમ જ્યાં જગ્યા મળી ત્યાં બેઠેલા આ લોકો દિવાળીમાં ઘરે જવાની રાહ જોઈને બેઠા છે. દિવાળીના તહેવારોમાં પોતાના વતન જવા માટે ટ્રેનોમાં જગ્યા ન મળતા નિરાશ આ મુસાફરો બારથી ચૌદ કલાક લાઇનમાં ઊભા રહેવા મજબૂર બનતા તંત્રની કામગીરી સામે હૈયાવરાળ ઠાલવી રહ્યા છે.
માટે છેલ્લા સાત દિવસથી સુરતમાં રહેતા ઉત્તર ભારતના લોકો ટ્રેનના માધ્યમથી પોતાના વતન જઈ રહ્યા છે, પરંતુ પહેલા દિવસ જે દૃશ્ય હતો એ જ દિવસ દૃશ્ય જે છે આજે પણ જોવા મળી રહ્યું છે. રેલવે પ્લેટફોર્મની બહાર લગભગ દોઢ કિલોમીટર લાંબી લાઈન છે અને લગભગ બાર કલાકથી લોકો અહીં ઊભા છે, બેસ્યા છે. અને ખાસ કરીને હું આપને બતાવવા માંગીશ કે જે બાર કલાકથી લોકો અહીં આવ્યા છે એ કોન્ક્રીટના જે છે જમીન છે. યાત્રીઓ સાથે વાત કરવા જઈશું. ક્યાં સમસ્યા હો રહી હે, કહાં જા રહે હૈ,
बहुत गजन हो गया हम लोग का, हम लोग को बहुत गजन है, मजबूर आदमी है हम लोग। हाँ, अरे सांझी से ठहरे है, पाँच बजे से ठहरे है।
કિતને ઘંટે સે ખડે હૈ આપ?
हाँ, अभी तक गया नहीं, दो बार लाइन में लगा, दो बार निकला ही।
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.